પોરબંદરથી સોમનાથ હાઈવે પર આવેલ ઝુરીના જંગલમાં આગ લાગી. પોરબંદરથી સોમનાથ હાઈવે પર આવેલ ઝુરીના જંગલમાં આગ લાગી હતી. સવારના 11 વાગ્યા આસપાસ આગ લાગી હતી અને અચાનક ઝુરીના જંગલમાં આગ લાગી હતી. આગની ઘટનાની જાણ થતાં પોરબંદર ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લેવાની કામગીરી શરૂ કરી હતી. આજ રોજ સવારના સમયે પોરબંદરના ઓડદર નજીક આવેલા ઝુરીના જંગલમાં આગ લાગી હતી. આ આગની ઘટનાની જાણ થતાં પોરબંદર ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી નિરીક્ષણ કરતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેને કારણે પોરબંદર મહાપાલિકા, હાથી સિમેન્ટ, નિરમા ફેક્ટરી ઉપરાંત કોસ્ટગાર્ડ અને ફાયર બ્રિગેડને જાણ કરી હતી. તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ફાયર બ્રિગેડની ટીમો દ્વારા આગ બુઝાવવાના પ્રયાસો શરૂ કર્યા હતા. આગ બિરલા ફેક્ટરીની કોલોનીની હદ સુધી નજીક પહોંચી હતી. તેમજ ત્યાં આવેલ બિરલા ફેક્ટરીના સામેના ભાગમાં આવેલ વન વિભાગ રક્ષિત જંગલ સુધી આગ લાગેલી હતી અને આગની જાણ થતાં જ બિરલા ફેક્ટરીના ફાયર સેફ્ટીનો સ્ટાફ આવી ગયો હતો. આ આગ અંદાજિત 1 કિલોમીટરમાં કટકે કટકે પ્રસરી હતી. ફાયર વિભાગ દ્વારા અંદાજિત 20થી વધુ પાણીના ટેન્કરનો સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. હાલ ફાયર અને વન વિભાગનો સ્ટાફ હાજર છે અને તેમાં કોઈ જાનમાલને નુકસાન થયેલ નથી. આગ બપોરે 3 વાગ્યા સુધી જંગલના અલગ અલગ વિસ્તારમાં જોવા મળી હતી. ફાયર વિભાગ અને અન્ય ટીમ દ્વારા આગને કાબૂમાં લેવાના પ્રયાસો ચાલુ છે. આગની જાણ થતાં વન વિભાગ, વહીવટી તંત્ર સહિતના અધિકારીઓ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા.
મારું નામ એબી સરવૈયા, Range Forest Officer, Protection Range, Porbandar. પોરબંદરથી લઈ અને ઓડદર રસ્તા ઉપર જે આપણો હાઈવે નીકળે છે, એને બંને બાજુએ એક આગ જે છે એ લાગેલી હતી અને ખાસ કરીને આગ જે છે એ રેવન્યુ વિસ્તારની અંદરથી આ લાગવાની ચાલુ થયેલી હતી અને રેવન્યુ વિસ્તારની અંદર ખૂબ મોટા પાયે લેન્ટેના કુદરતી રીતે ઉગી નીકળેલ છે અને આ લેન્ટેના જે છે એ જે આગ તાત્કાલિક પકડી લેતા હોય છે, જેથી કરીને કન્ટિન્યુ રેવન્યુ વિસ્તારના અંદરથી જે આપણે રોડ છે, રોડની બાજુમાં જે અમારું જે રિઝર્વ ફોરેસ્ટનો પાર્ટ છે અને રોડ સાઈડનો જે પાર્ટ છે, એની અંદર એક સરસ મજાનું ધુરીનું પ્લાન્ટેશન કરેલું છે, ત્યાં સુધી પણ આગ જે છે એ પહોંચી જવા પામેલ હતી. અને આ આગ ઉપર કાબુ લેવા માટે અત્યારે ફાયર બ્રિગેડની સાથે રહી અને આગ ઉપર કાબુ લેવા માટે અમે સતત પ્રયત્ન કરી રહ્યા છીએ. અને નીચે આને રેવન્યુ વિસ્તાર અને જે અમારો ફોરેસ્ટનો આ જે જંગલ જે છે એની વચ્ચે અમારા ડિપાર્ટમેન્ટ દ્વારા ફાયર લાઇનની કામગીરી પણ કરવામાં આવેલી હતી, જેથી કરીને મોસ્ટલી જે આ ધુરીઓનું જે પ્લાન્ટેશન છે એને બચાવી શકાય. અને ફાયર લાઇનની કામગીરીના હિસાબે આ જે મેક્સિમમ જે આગ લાગવાની હતી એને બદલે જે ફાયર લાઇનની કામગીરી કરવામાં આવેલી છે, જેથી કરી અને આ આગ જે છે એ ધુરીઓના જંગલ સુધી બહુ ઓછા પ્રમાણમાં પહોંચેલી છે. અને નીચેથી આગ ન પ્રસરતા ઉપરથી પણ જે આ દરિયા સાઈડ જે વિસ્તાર છે અને રેવન્યુ વિસ્તારથી લઈને દરિયા સાઈડનો જે વિસ્તાર છે એ સાઈડની અંદર પવન વધારે વેગે વહતો હતો, જેથી કરીને ઉપરથી પણ જે છે આમના જે તણખાઓ છે એ નીચે પડેલા હતા. એને હિસાબે જે છે ધુરીના પ્લાન્ટેશનની અંદર આગ લાગેલી હતી અને આના ઉપર કંટ્રોલ કરવા માટેનો અમે સતત પ્રયત્ન કરી રહ્યા છીએ.
મારું નામ આનંદ કુંડલિયા, હું ફાયર ડિપાર્ટમેન્ટમાં સર્વિસ કરું છું. અમને સવારના 11 વાગે કોલ આવેલ હતો કે ઝૂરીમાં આગ લાગેલ છે, એટલે હું અને મારી ટીમ તરત અહીંયા આવી ગયેલ. પછી જ્યારે પરિસ્થિતિ નજરમાં આવેલી એટલે ફાયરની બે બે ગાડી, બિરલા ફેક્ટરીની ગાડીઓ બોલાવવામાં આવી, પછી હાથી સિમેન્ટની ગાડી બોલાવવામાં આવી છે અને અત્યારે નેવી ને કોસ્ટગાર્ડ આ વાત થઈને એની પણ ગાડી આવકમાં છે ને અમારા દ્વારા અંદાજિત 20ક ગાડીનો ફાયર ફાઇટિંગનો મારો કરેલ છે. અમારી 20ક જણાની ટીમ અત્યારે અહીંયા સ્ટેન્ડ બાય હાજર છે.